પહેલી જૂનથી મંગળ મેષ રાશિમાં આવી અને બનાવશે રૂચક રાજયોગ. તો જાણો તમારી રાશિ પર કેવો રહેશે મંગળનો પ્રભાવ. આ વિડીયોમાં આપણે ચર્ચા કરીશું મેષ, વૃષભ તથા મિથુન રાશિના જાતકોની. તો Amba Astrology Gujarati ચેનલમાં આપ બધાનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વૈદિક જ્યોતિષ શાસ્ત્રમાં મંગળની રાશિ પરિવર્તનને ખૂબ જ ખાસ અને અસરકારક માનવામાં આવે છે, કારણ કે નવ ગ્રહોમાં મંગળનું વિશેષ સ્થાન છે અને જ્યારે મંગળ એક રાશિમાંથી બીજી રાશિમાં પ્રવેશ કરે છે ત્યારે તેની અસર તમામ રાશિના લોકો ઉપર પડે છે. જ્યોતિષ શાસ્ત્ર અનુસાર પહેલી જૂન બે હજાર ચોવીસના રોજ મંગળ બપોરે ત્રણ કલાક અને સિત્યાવીસ મિનિટે મેષ રાશિમાં પ્રવેશ કરશે. મેષ એ રાશિ ચક્રની પ્રથમ રાશિ છે, જે મંગળની પોતાની રાશિ છે. મંગળના ગોચરને કારણે શક્તિશાળી રૂચક રાજયોગ બનશે. આ શુભ યોગના કારણે ઘણા રાશિના લોકોને મોટો ફાયદો મળી શકે છે. તો આવો જાણીએ તમારી રાશિ પર મંગળના આ પેલી જૂનથી રૂચક રાજયોગનો કેવો રહેશે પ્રભાવ. આ વિડીયોમાં અંત સુધી અમારી સાથે જોડાયેલા રહેજો. શરૂઆત કરીશું આ વિડીયોમાં મેષ રાશિના જાતકોથી. તો મેષ રાશિના લોકો માટે મંગળ પહેલા ઘરના સ્વામી અને આઠમા ભાવના સ્વામી છે. મેષ રાશિમાં મંગળનું ગોચર તમારા પહેલા સ્થાનમાં થવા જઈ રહ્યું છે. કરિયરના મોરચે વાત કરીએ મેષ રાશિના જાતકો, તો કામ કરતા લોકો માટે આ ગોચર સાનુકૂળ સાબિત થશે. કાર્યક્ષેત્રમાં તમે સારી પ્રગતિ પ્રાપ્ત કરશો. જો તમે વ્યવસાય કરનારા જાતક છો તો ઘણા ક્ષેત્રમાં જોડાયેલા છો તો તમે વધુ નફો મેળવવામાં સફળ રહેશો. નાણાકીય દ્રષ્ટિએ જોઈએ તો આ ગોચર તમારા માટે વધુ પૈસા મેળવવા અને સંપત્તિ એકઠી કરવા માટે અનુકૂળ સાબિત થશે. સંબંધોની વાત કરવામાં આવે તો તમે તમારા જીવનસાથી સાથેના તમારા સંબંધોમાં સારી પ્રગતિ અને સારો તાલમેલ જોઈ શકશો. સ્વાસ્થ્યની વાત કરીએ તો સામાન્ય રીતે તમારું સ્વાસ્થ્ય સારું રહેશે, જો કે માથાનો દુખાવો વગેરે જેવી સમસ્યાઓ તમને સમયાંતરે પરેશાન કરી શકે છે. હવે વાત કરીશું વૃષભ રાશિના જાતકોની. તો વૃષભ રાશિના લોકો માટે મંગળ સાતમા અને બારમા ભાવના સ્વામી છે અને મંગળ તમારા બારમા ભાવમાં મેષ રાશિમાં ગોચર કરશે. મંગળના આ ગોચરના પરિણામે તમે સારી એવી કમાણી કરવામાં સફળ રહેશો, જો કે ભાગ્ય તમારો સાથ આપતું જણાશે. કારકિર્દીના મોરચે તમે તમારા ઉપરી અધિકારીઓમાં તમારી કારકિર્દીમાં પ્રતિષ્ઠા ગુમાવતા જોઈ શકો છો. બિઝનેસ ફ્રન્ટની વાત કરીએ તો બિઝનેસ સેક્ટર સાથે જોડાયેલા જો તમે છો તો વધુ નફો થવાની શક્યતાઓ મધ્યમ જણાઈ રહી છે. નાણાકીય દ્રષ્ટિએ જોઈએ તો તમે વધુ પૈસા મેળવવામાં સફળ થશો નહીં, તમને આર્થિક નુકસાન પણ થઈ શકે છે, માટે સાવચેત રહેજો.
સંબંધોની દ્રષ્ટિએ જોઈએ તો તમારે તમારા જીવનસાથી સાથે બિનજરૂરી દલીલો અને પરસ્પર સમજણના અભાવ જેવી સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે. છેલ્લે સ્વાસ્થ્યની વાત કરીએ તો આ સમયગાળા દરમિયાન તમે આંખ સંબંધિત સમસ્યાઓ અને આંખના દુખાવાથી પીડિત થઈ શકો છો. આ ઉપરાંત દાંતના દુખાવાની સમસ્યા પણ તમને પરેશાન કરી શકે છે, માટે સ્વાસ્થ્યને લઈને પણ સચેત રહેજો. હવે વાત કરીશું મિથુન રાશિના જાતકોની. મિથુન રાશિના લોકો માટે મંગળ છઠ્ઠા અને અગિયારમા ઘરના સ્વામી છે અને મેષ રાશિમાં મંગળનું ગોચર એ તમારા અગિયારમા સ્થાનમાં થવાનું છે. મેષ રાશિમાં મંગળનું ગોચર મિથુન રાશિના જાતકો તમને વધુ લાભ કરાવશે. તમને લોન વગેરે દ્વારા પણ લાભ મળી શકે છે. કરિયરની વાત કરીએ તો તમને નવી તકો મળશે જે તમને સંતોષ આપશે અને તમારી ઈચ્છાઓ પૂર્ણ થશે. બિઝનેસ કરતા જાતકોની વાત કરીએ તો બિઝનેસ કરી રહ્યા જો તમે છો તો આ સમયગાળા દરમિયાન તમને સારો નફો થશે જે તમને સંતોષ અપાવશે. નાણાકીય દ્રષ્ટિએ જોઈએ તો તમે સારો નાણાકીય લાભ આ સમય અવધિમાં મેળવશો. જોકે આ સમયગાળા દરમિયાન તમારા માટે સંપત્તિ ભેગી કરવી થોડી મુશ્કેલ બની શકે છે. રિલેશનશીપની વાત કરીએ તો તમે તમારા જીવનસાથી સાથે સારો તાલમેલ બનાવવામાં સફળ થશો અને તમારા જીવનસાથી સાથે ગુણવત્તાયુક્ત સમય વિતાવવાનો તમને મોકો મળશે. સ્વાસ્થ્યની વાત કરીએ તો તમે ઉચ્ચ સ્તરની ઉર્જા અને ઉત્સાહ સાથે આગળ વધતા જોવા મળશો. તો મેષ, વૃષભ તથા મિથુન રાશિના જાતકો પહેલી જૂનથી મંગળના રુચક રાજયોગને કારણે તમારા માટે જ્યોતિષીય આવી સંરચનાઓ થઈ શકે છે. આ વિડીયો અંગેના અભિપ્રાયો કોમેન્ટમાં જણાવજો. વિડીયોને લાઇક અને શેર કરી હજુ સુધી આપે અમારી ચેનલ સબસ્ક્રાઇબ નથી કરી તો અવશ્ય કરી લેજો. ફરી મળીશું નવા વિડીયોમાં. જય અંબે.